સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રિહર્સલ દરમિયાન પોલીસની બર્બરતાનો વાયરલ થયો વિડીયો. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રિહર્સલ દરમિયાન પોલીસની બર્બરતાનો વિડીયો વાયરલ થયો છે. બાળક સાયકલ લઈને નિરગલી સર્કલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. પોલીસ રિહર્સલ રૂટ પર કિશોર સાયકલ લઈને અચાનક કોનવે પાસે આવી ગયો હતો. પોલીસ બંદોબસ્તમાં હાજર પીએસઆઈએ કિશોરને અટકાવ્યો હતો. પીએસઆઈએ સાયકલ પર જઈ રહેલા કિશોરના વાળ ખેંચીને માર માર્યો હતો. પોલીસે માર મારતા કિશોરના આંખો અને ગાલ પર ઈજાઓ થઈ હતી. પીએસઆઈ દ્વારા કિશોરને પકડી પકડીને મારતા હોવાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. વડાપ્રધાન મોદી આજે લિંબાયતમાં જાહેર સભા અને રોડ શોનો કાર્યક્રમ યોજવાના છે. પોલીસે ગુરુવારે બપોરે તે રૂટ પર રિહર્સલ રાખ્યું હતું, જેમાં કિશોર સાયકલ પર રોંગ સાઈડ આવી રહ્યો હતો. ઓફિસરે તેને સમજાવવાને બદલે વાળ પકડીને ઢોર માર માર્યો હતો. બાળક 17 વર્ષનો છે અને તેને આ બાબતે કોઈ ખ્યાલ નહોતો, જેથી સાયકલ લઈને ગયો હતો.
नाम?
मेरा नाम राहुल सोनी है।
राहुल, कल क्या हुआ था?
मेरा कुछ मालूम नहीं था, मैं उधर जा रहा था आराम से। वो मोदी आ रहे का तो मालूम नहीं था मेरा, आराम से चौक गया। वो अभी नया नया था, मैं कुछ किया भी नहीं मैंने, जो गलती तो मेरी था। मैं गया, उसने बोला लिया, मैं घूम लिया वहाँ से। वहाँ तो उसने मारा मेरे एक दो जाबड़ी, वो पिया था आराम से। तो मेरे को बोला साइड में जा बोला। अरे सर, मेरा गलती नहीं है, मैं नया नया था, मैं आया गया, मेरे को क्या था मोदी आ रहे बोल के उसने मार दिया बस।
आपकी गलती है, मान रहे हो आप?
हाँ, मैं तो मान रहा हूँ अपनी गलती है।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.